ગઈકાલે botad માં જે ઘટનાક્રમ બન્યો છે, સવારથી જ પોલીસની નાકાબંધી કરી દેવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂત મહાપંચાયત કરવાના હતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhaviની બગોદરા ખાતેથી અટકાયત કરી લેવામાં આવી હતી ને એવું લાગતું હતું સવારથી કંઈક નવા જૂની થઈ શકે છે ને એસપીએ પણ સૂચના કરી હતી કે ભાઈ જે કોઈ પણ કાયદો તોડશે તો અમે તેમને એ ભાષામાં જવાબ આપીશું. ત્યારે raju karpada ખેડૂત પંચાયત કરે છે હળદર ગામમાં અને ત્યારબાદ મામલો ગરમાય છે. હવે એમાં આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi જોડાઈ ચૂક્યા છે. તેમનું શું માનવું છે, તેઓ શું કહી રહ્યા છે, એમની સાથે વાત કરીએ. ઈસુદાનભાઈ, હળદર ગામમાં ખેડૂત મહાપંચાયત ચાલતી હતી, મોટી સંખ્યામાં ખેડૂતો raju કરપડાને સાંભળવા આવ્યા. પછી અચાનક પોલીસની ગાડીઓ એક એક ગામમાં ઘૂસે છે અને વાત પથ્થરમારા સુધી પહોંચે છે. પહેલાં તો આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો?
આ ભાજપનું ષડયંત્ર છે. ખેડૂતોનું આંદોલન તોડી પાડવું, ખેડૂતોને ન્યાય અને હકની લડાઈ લડતા હતા એને ભેગા નહીં થવા દેવાનું. અને દરેક આંદોલનમાં ભાજપ આ ખેલ કરે. જુઓ તમે, ચારે બાજુથી પોલીસને ભેગા કરી આખા ગુજરાતની પોલીસ આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લગાડી દીધી. અમારા બધાની ધરપકડો અટકાયતો કરી દીધી. જિલ્લા જિલ્લે નાના નાના કાર્યકર્તાઓની અટકાયતો કરી લીધી, કોર્ડન કરી લીધું આખા botadને. અને એપીએમસીમાં અમને પરમિશન ન મળી એટલે રાજુભાઈએ કીધું કે ભાઈ હળદર હળદર ગામમાં છું, ત્યાં પચીસ પચાસ લોકો આવી જશે, આપણે ચર્ચા કરી લઈએ. ચર્ચા કરતા હતા, લોકો ભેગા થઈ ગયા, લોકો એકઠા થઈને ન્યાયની લડાઈ માટે એક થયા. અચાનક ભાજપ સમર્થિત મને લાગે છે કોઈ ગુંડાઓ આવ્યા હોવા જોઈએ જેણે પથ્થરમારો કર્યો, નહીં તો બીજું તો કોણ આવે? અને પછી પોલીસે અંગ્રેજોના શાસનમાં જે અત્યાચાર નહોતો કર્યો એ અત્યાચાર એમણે શરૂ કર્યો. આખા ગામને કોર્ડન કરી લીધું. ભાજપના ઈશારે, મુખ્યમંત્રીના ઈશારે આખા ગામમાં મીડિયાકર્મી બહેન હતા એની ધરપકડ કરી લીધી, કોઈ વિડીયો ન બનાવે ને પછી બર્બરતાપૂર્વક માર માર્યા છે અને એટલી હદે માર માર્યા છે. આ તો એમ કહું છું કે બસો વર્ષ અંગ્રેજોના શાસનમાં ગુલામીમાં પણ આવું ગામના ગામને કોર્ડન કરીને માર માર્યો હોય એવું ક્યાંય બન્યું નથી.
ઈસુદાનભાઈ, પોલીસનું કહેવું એવું હતું કે કાયદો લોકોએ હાથમાં લીધો છે એટલે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે ને કાયદો છે તે ક્યાંક ને ક્યાંક કાયદા વ્યવસ્થા કથળી છે એટલે આ હાલ થયા છે.
એટલે જ હું કહું છું ને કે પોલીસે ખરેખર કાનૂન વ્યવસ્થા સુધારવાની જરૂર હતી. ભાજપના નેતાઓ મરજી પડે ત્યારે કાર્યક્રમો કરે, રેલીઓ કરે ને મંજૂરી મળી જાય, અને ખેડૂતો હકની લડાઈ માટે મંજૂરી માંગે તો એને મંજૂરી ન મળે. અને આગલા જ દિવસે દસ હજાર ખેડૂતો ભેગા થયા હતા, કેમ કોઈ પથ્થરમારો ન થયો? કારણ કે ઉપરથી ઈશારો નહોતો. ઓચિંતું કે raju karpada સાંભળવા ગયા અને ખેડૂતો બધા એને એમણે રજૂઆતો કરીને એમણે લેખિત માંગ્યું. માંગ્યું શું હતું? કડદો પ્રથા જે ભાજપના નેતાઓ લૂંટે છે બંધ કરવાનું માંગ્યું હતું. મુખ્યમંત્રી સાચા હોત, દાદા ભગવાનમાં માનતા હોત તો ન બંધ કરાવડાવી દે.
એની જગ્યાએ આમ આદમીની સરકાર હોત તો તરત જ એ કહેત કે ભાઈ આ નહીં, બીજે પણ ક્યાંક કડદા થતા હોય, કડ નામે લૂંટતા હોય, લાંચ માંગતા હોય તો બધું બંધ કરાવી દો યાર રાજ્ય રજિસ્ટ્રારને કહીને. ઘાસ પીવા માટે રાજ્ય રજિસ્ટ્રારને રાખ્યો છે? પણ નહીં, આખી ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, પોલીસની ઘટ છે, તોય હજારો પોલીસ ભાજપના નેતાઓ પોતાની સુરક્ષામાં અને આમ આદમી પાર્ટીના ખેડૂતો ઉપર માર મારવામાં રાખી છે. પોલીસ ક્યાં તપાસ કરી શકે છે?
ઈસુદાનભાઈ, raju karpada, પ્રવીણ રામ સહિતના જે નેતાઓ છે તેની સામે ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. શું લાગે છે, આનાથી આમ આદમી પાર્ટીને દબાવવાના પ્રયાસ હોય?
તમે જુઓ કે raju karpada કે પ્રવીણ રામની ધરપકડ નથી, અમારા ઘણા નેતાઓ ઉપર એફઆઈઆર કરી છે. એમનો શું ગુનો છે ભાઈ? એ તો લોકોની ચર્ચા કરતા હતા. એ ખેડૂતો ઉપર પણ આટલી મોટી કલમો લગાડી છે. શું કામ કે ચોપન લાખ ખેડૂતો બહાર ન નીકળવા જોઈએ, બોલવા ન જોઈએ, ભાજપની સામે જાગૃત ન થવા જોઈએ, એનો અવાજ બહાર ન આવવો જોઈએ, એ કચડાયેલો જ રહેવો જોઈએ. અમે જેટલું મરજી પડે એટલા ભાજપ વાળા લૂંટે, આપણે બોલવાનું જ નહીં તો તમે સારા, બાકી પોલીસથી તમને લાઠી ચલાવીશું ને જેલમાં નાખીશું. એટલા માટે આ ષડયંત્ર કર્યું છે. અમે જેલથી ડરવાના નથી, પોલીસ લાઠીચાર્જથી ડરવાના નથી. આખું ગુજરાત આજે જોયું છે ગઈકાલે કઈ રીતે ભાજપ સમર્થિત પોલીસ અને નેતાઓએ જે હુમલા કર્યા છે અને માહોલ બગાડ્યો છે. આખા ખેડૂત સમાજમાં, ચોપન લાખ ખેડૂત સમાજમાં રોષ છે. અને એટલે જ અમે નક્કી કર્યું છે કે આ એક એપીએમસીમાં લૂંટ ચાલતી હતી બંધ કરાવવામાં આટલા ખેડૂતો એકઠા થયા ન્યાયને હક માટે. તો મેં હેલ્પલાઇન શરૂ કરવાનું નક્કી કર્યું છે. ગુજરાતમાં તમામ એપીએમસીમાં હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આજે પોસ્ટરો લાગશે, પત્રિકાઓ લાગશે, પત્રિકાઓ છપાશે અને આગામી સમયમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતોની લૂંટ કરતો છે છોડવામાં નહીં આવે.
ઈસુદાનભાઈ, બીજો પ્રશ્ન એવો પણ સામે આવી રહ્યો છે કે આજે આખો ઘટનાક્રમ બન્યો છે, તમારા લોકોની પણ અટકાયત કરી લેવામાં આવી હતી, તો એસપીનું એવું કહેવું છે કે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન છે આમ આદમી પાર્ટી તરફથી આપવામાં નથી આવી કે અમે લોકો આવી રીતે સભા કરવાના છે કે ખેડૂત મહાપંચાયત કરવાના છે. ખાલી આ પોલિટિકલી રીતે આ લોકોને બોલાવવામાં આવ્યા ને લોકોની ભીડ ભેગી કરીને ગામનો માહોલ ઢોળવામાં આવ્યો.
હું એ જ કહું છું કે આગલા દિવસે કેમ ગામનો માહોલ ડોળાયો નથી? બીજું કે ત્યાં એપીએમસી મંજૂરી ન આપી તો હળદર ગામમાં જ પચીસ પચાસ ખેડૂતો ભેગા થવાના ગામમાં જ, બાકી તો બધા કોડન કરી લીધા. અમે કોઈ પહોંચી નહોતા શક્યા, કોઈ પહોંચતું તો હતું નહીં. એનો અર્થ એ થયો કે પ્રી પ્લાન ભાજપે ખેડૂત આંદોલન તોડી નાખવાનું ષડયંત્ર રચ્યું છે, જેમ ખેડૂતોનું દિલ્હીમાં કર્યું તો એવી રીતે. એટલે ખેડૂતો, ખેડૂતની દીકરા દીકરીઓ, ખેડૂતના દીકરા દીકરીઓ જે પોલીસમાં છે, કર્મચારીઓ છે, આ બધાને ખબર પડી ગઈ છે કે આ ખેલ આ કદડાવાળાએ ખદડાઓ કર્યો છે. એટલે હવે એક જ સૂત્ર છે, આજે કદડો નીકળ્યો છે, સત્યાવીસમાં ખદડાને કાઢવાના છે.
ઈસુદાનભાઈ, બીજી વસ્તુ એવી છે કે ગામમાં જ્યારે અમે લોકો સાથે વાતચીત કરી, મહિલાઓ રડતી હતી. મહિલાઓનું કહેવું હતું કે અમે લોકો તો મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છીએ ને જે રીતે કેટલાક લોકો કહી રહ્યા છે, દાવો કરી રહ્યા છે કે અમારા ઘરેથી નિર્દોષ યુવાનોને, અમારા સિનિયર સિટીઝનોને પણ લઈ ગયા છે પોલીસવાળા મારી મારીને, તો આ વર્તનને કઈ રીતે જોશો?
બિલકુલ, તમે જુઓ આખા ગામને કોડન કરી, મેં કીધું ને અંગ્રેજો ઉપર અત્યાચાર, અંગ્રેજોના સમયમાં અત્યાચાર નહોતી કરી પોલીસે અંગ્રેજોની, ઈ આજે રાવણ સમાન ભાજપની સરકારે કરી છે. આજે તમે વિચાર કરો, આ આ છે ને ભાજપને અહંકાર આવી ગયો છે, જેમ રાવણને આવ્યો હતો ને એવું. અત્યારે ભાજપના મંત્રી મુખ્યમંત્રીમાં રાવણનો આત્મા બેસી ગયો છે. ગરીબો, વંચિતો, શોષિતોને જોયું નથી કે એનું મકાન પાડી દો, એની દુકાન પાડી દો, બેન જીવતી સળગી જાય તો એને સળગવા દો, ખેડૂતો ઉપર અત્યાચાર કરો, મારી નાખો, આ ખેલ કરે છે અત્યારે. એટલે રાવણ સમાન અહંકાર આવી ગયો છે અત્યારે, એમની આત્મા રાવણની આ બધામાં ઘૂસી ગઈ છે. એને માત્ર રૂપિયો, લૂંટ અને ઉદ્યોગપતિ સિવાય કાંઈ દેખાતો નથી.
શું આયોજન છે હવે આમ આદમી પાર્ટીનું આગામી દિવસોમાં? કેમ કે પંચ્યાસીથી વધારે લોકો સામે નામજોગ ફરિયાદ થઈ છે અને ગંભીર ગુનો નોંધાયો છે, તો કઈ રીતે લડત
ગુના તો જો આ આ ખોટી ફરિયાદો થઈ છે, અમારા નેતાઓને ફસાવવા માટેનું ષડયંત્ર છે. પણ આગામી દિવસમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીની આગેવાનીમાં કિસાન મહાપંચાયત મોટી કરવામાં આવશે, એ નક્કી કરીશું.
ક્યાં કરશો? botad. ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. ગઈકાલે botad માં જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા raju karpada સાથે જે નેતાઓ પર ફરિયાદ થઈ છે તે મામલે પણ તેમણે પોતાનું મૌન તોડ્યું છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ કામ કરી રહી છે અને ખોટી ફરિયાદ ફરી એકવાર દાખલ કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતની મુલાકાતે આવી શકે છે અને ખેડૂત મહાપંચાયત સંબોધી શકે છે, ત્યારે કેવો પ્રતિસાદ આમ આદમી પાર્ટીને મળે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.